બનાસકાંઠાના થરાદમાં કિસાન સંઘ દ્વારા ખેડૂતોની અનેક સમસ્યાઓને લઈને આજે નાયબ કલેક્ટર તુષાર જાનીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં મુખ્યત્વે રાસાયણિક ખાતરો જેવા કે એનપીકે, પોટાશ, એપીએસ, સલ્ફેટ વગેરેમાં થયેલા અસહ્ય ભાવ વધારામાં તાત્કાલિક ધોરણે પાછો ખેંચવાની માંગ કરવામાં આવી છે. કિસાન સંઘના પ્રમુખ રવજીભાઈ પટેલ અને કાનજીભાઈ પટેલ સહિતના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે એક તરફ અતિવૃષ્ટિ અને બીજી તરફ પાકને થયેલા નુકસાનના કારણે ખેડૂતો પહેલેથી જ મુશ્કેલીમાં છે. આવા સંજોગોમાં ખાતરના ભાવ વધારાને કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. તેમણે સરકારને તાત્કાલિક આ ભાવ વધારો પાછો ખેંચવા વિનંતી કરી છે. આ ઉપરાંત કિસાન સંઘ દ્વારા અન્ય ત્રણ મહત્વની માંગણીઓ પણ રજૂ કરવામાં આવી હતી. અતિવૃષ્ટિના કારણે મગફળીના પાકને થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપવામાં આવે છે. થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલની બંને બાજુએ ઉગેલા બાવળોને કાપીને સફાઈ કરવામાં આવે, જેથી ખેડૂતોને સરળતા રહે છે.
સંઘ દ્વારા ખાતરના ભાવ વધારા માટે ખાસ મુદ્દો અમારો હતો કે જે ભાવ વધારો કરવામાં આવ્યો છે પાછો ખેંચે. બીજો મુદ્દો હતો કે ખેડૂતોને વરસાદ આ ઉનાળામાં આગોતરો થયો છે, એમાં મગફળી અને બાજરીના પાકને ભારે નુકસાન થયું છે, તો એના માટે સર્વે કરી અને ખેડૂતોને વળતર આપે. જો આ વળતર ના આપે તો ખેડૂતોને મોટી મુશ્કેલી વેઠવાનો વારો છે અને જો એમાં ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, તો આ ખેડૂતોને ખાસ મુદ્દો મગફળીના પાકને નુકસાન થયેલું, ખાતરનો ભાવ વધારો અને જમીનનો રીસર્વે, જમીનમાં રીસર્વે માટે ખેડૂતો લાઈનમાં ઊભા છે, છતાં આજથી અમે વર્ષોથી વારંવાર રજૂઆત કરીને કંટાળી ગયા, છતાં હજી સુધી કોઈ એનો વાતને ધ્યાનમાં લેવામાં આવતી નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે આ મુદ્દો અમારો ખાસ ધ્યાનમાં લે અને ખેડૂતો માટે આગળમાં હિતમાં વિચારે ખેડૂતો.
અમે સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે ખાતરનો ભાવ વધારો પાછો ખેંચે. જો અમારી આ માંગણીઓ નહીં સંતોષાય તો કિસાન સંઘ દ્વારા રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે. આ સાથે કિસાન સંઘના સભ્ય કાનજીભાઈ પટેલે પણ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું.
હવે આમ તો શું થાય કે અમે સરકારને તો વારંવાર આના વિશે જગાડા હતા. ભારતીય કિસાન સંઘ ખૂબ મહેનત કરે, પણ હવે અત્યારે સરકાર પણ એવી જાડા સાંભળાની થઈ ગઈ છે ને કે કોઈ પણ એ સાંભળવા તૈયાર નથી. ત્યારે સરકારને એ એવા ભાવ ચડાયા છે ડીએપીના અને એનપીકેના કે ખેડૂતથી ખેતી થાય એમ નથી. એક બાજુ વરસાદ વહેલો થયો એટલે બાજરીઓ અને મગફળીઓના પાક નિષ્ફળ ગયા, એમાં પણ સરકારે એવો દેવાળો કાઢ્યો કે ખેડૂતોને કોઈ પણ વળતર આપી નથી અને ખેડૂત બેઠો થઈ કે એવું નથી અને પડતા ઉપર પાટું. એક બાજુ વરસાદ ચાલુ છે એટલે વરસાદ રહ્યો નહીં. હવે અત્યારે યુરિયા અને ડીએપીની એટલી જરૂરત છે, ખાતરની અછત એટલી ઊભી કરી છે, કૃત્રિમ અછત હોય કે ગવર્મેન્ટની અછત હોય, પણ અહીંયા આગળ અત્યારે પૈસા હાલતા ખાતર મળતું નથી અને ખેડૂતો ખેતી છોડીને પાયમાલ થવાને આરે બેસી ગયા છે. એક બાજુ સરકાર મોદી સાહેબે પણ એવું જ બે હજાર ખેડૂતોની આવક ડબલ કરશું, ડબલ નહીં, હવે તો રહી ખેતી છોડીને તો શાની ડબલ થાય? ખેડૂતો ખેતી કરવાની માંગે એમ ખેતીઓ વેચાય છે. અત્યારે મારા તાલુકાની આ વાવ થરાદની, એટલે મને યાદ છે, અહીંયા લગભગ દર વર્ષે એક હજાર હેક્ટર જમીન વેચાણ થાય છે. એટલે તો ખેડૂતની નાદાની મસે તો ને એની પાસે આવક હોત તો ખેડૂત શું કામ જમીન વેચો છે? એટલે સરકાર જાગે, પડદા ઉપર પાટું ન છોડે, રીસર્વે કરે, સર્વેનું એ બાકી એ કામ પૂરું કરે, ખેડૂતોને તપાસ કરીને વળતર આલે મગફળીને ઉનાળુ બાજરીને, અને ખાતરના ભાવ પણ ઘટાડે, એ મારી સરકાર નમ્ર અપીલ છે. ભારતીય કિસાન સંઘ, અંજયભાઈ કાળાભાઈ પટેલ.
કે ખેડૂતોએ પહેલેથી જ નુકસાન સહન કર્યું છે. હવે જો ખાતરના ભાવ વધશે તો ચોમાસુ પાકનું વાવેતર કરવું પણ મુશ્કેલ બનશે. સરકાર આ મામલે ગંભીરતાથી વિચારે તે જરૂરી છે.